પંચમહાલ જિલ્લા પોલીસ દ્વારા ગોધરાના પરવડી ગામમાં રાત્રિ સભા યોજવામાં આવી હતી. જિલ્લા પોલીસ અધિક્ષકની અધ્યક્ષતામાં યોજવામાં આવેલી આ રાત્રિ સભામાં પરવડી, કોટડા સહિત આજુબાજુના ગામના સરપંચો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. ગ્રામજનો દ્વારા ટ્રાફિક તેમજ ચોરીના બનાવો અંગે કરવામાં આવેલી રજૂઆતો જિલ્લા પોલીસ અધિક્ષક હિમાંશુ સોલંકીએ સાંભળી હતી અને તેઓની વિવિધ મુશ્કેલીઓ દૂર કરવા માટે પોલીસ પ્રયાસો કરશે તેવી ખાતરી આપી હતી અને પશુઓ ચોરીને અટકાવવા માટે ગ્રામીણ વિસ્તારમાં પેટ્રોલિંગ વધારવા માટે પોલીસ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપી હતી. તો સાથે સાથે માર્ગ અકસ્માતોમાં ચિંતાજનક વધી રહેલા બનાવો સામે મોટરસાયકલ ચાલકો હેલ્મેટનો ઉપયોગ કરી ટ્રાફિકના નિયમોનું પાલન કરે તે માટે અને ગ્રામીણ વિસ્તારમાં બાળ લગ્નો ન થાય તે માટે સૌ જાગૃત રહે તેવી સૂચનાઓ પણ કરી હતી.
આજરોજ પરવડી અ, ગામ ખાતે રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું. વધુ લોકો સાથે મુલાકાત થઈ શકે, એમના પ્રશ્નો જાણી શકાય, અ, એ કારણોસર રાત્રિ સભાનું આયોજન કરવામાં આવેલું હતું. લોકોએ પોતાના અ, નાના મોટા જે કંઈ પણ પ્રશ્નો છે, અ, સર્વિસ રોડના લગતા પ્રશ્નો છે કે અન્ય જે કંઈ પણ પ્રશ્નો છે, તેની રજૂઆત કરેલ છે. અ, સાથે સાથે અમે પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરવા માટે લોકોને અ, સમજ કરેલી છે. અન્ય સ્વચ્છતાને લગતા પણ અ, સ્વચ્છતા રાખવા માટે પણ લોકોને સમજ કરેલી.